Welcome to Family Village Cooking. આજે આપણે બનાવવાના છીએ રાડારૂડીની ભાજી. એને ગુજરાતમાં વાછેટીની ભાજી પણ કહેવામાં આવે છે, ફૂલભાજીની ભાજી પણ કહેવામાં આવે છે. તો આજે આપણે બનાવવાના છીએ રાડારૂડીની ભાજી. એના માટે મેં આ રીતે ફૂલ તોડી લીધા છે અને લુરખાને આપણે આ રીતે એક એક કળી છે એ છૂટી પાડી લેવાની છે. જો આ રીતે કળી છૂટી પાડી અને પછી વીણી લેવાની છે ભાજીને. જો આ રીતે આપણે બધી ભાજીને વીણી લીધી છે. હવે આપણે એનો વઘાર કરી દઈએ. વઘાર માટે આપણે એક લોયાની અંદર 4 પાવડા મોટા ભરી અને તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે અને આપણી આ ભાજી છે એ મેં બે પાણીએ ધોઈ અને નિતારી લીધી છે. હવે વઘાર માટે આપણે આ લસણના કટકા કર્યા છે, તો લસણની કટકી નાખી દઈએ અને અડધી ચમચી હિંગ, અને એની અંદર આપણે એક બે ટમેટા સુધાર્યા છે ઝીણા ઝીણા. ભાજીનો વઘાર આપણે લસણની કટકી અને ટમેટાથી કરશું. અને ટમેટા ઝડપથી ચડી જાય એના માટે આપણે એની અંદર સ્વાદ મુજબ મીઠું અગાઉ ઉમેરી દેશું, જેથી ટમેટા છે એ ઝડપથી સોફ્ટ બની જાય. હવે એની અંદર હળદર ઉમેરી દઈશું. ટમેટા આપણા ચડી ગયા છે. હવે આપણે એની અંદર ભાજી નાખી દઈએ. ભાજી આ રીતે ચડી જવા આવે ત્યારે એની અંદર આપણે લસણની ચટણી બનાવવાની છે. આની અંદર મેં લસણ, લાલ મરચું અને અડધી ચમચી મીઠું નાખી અને ખાંડી લીધી છે.
લસણની ચટણી સરસ રીતે ભળી જાય એટલે એની અંદર આપણે પાણી એડ કરવાનું છે. એક ગ્લાસ પાણી ઉમેરી દઈએ. પાણી નાખ્યા પછી આપણે ભાજીને બરાબર ઉકળવા દેવાની છે. ભાજી આપણી સરસ રીતે ઉકળી ગઈ છે. હવે એની અંદર મેં એક વાટકી સેવ લીધી છે. આ સેવ આપણે એની અંદર નાખી દઈશું. આપણી વાસેટીની ભાજી છે એ સરસ રીતે ચડી ગઈ છે, સેવ પણ ચડી ગઈ છે, વધારાનું પાણી બધું બળી ગયું છે અને તેલ છૂટું પડી ગયું છે. આપણી ભાજી હવે ખાવા માટે તૈયાર છે. ચોમાસા દરમિયાન 2 મહિના જેટલી આ ભાજી છે એ મળે છે, તો આ સિઝનમાં અત્યારે ભાજી આવે છે, તો ચોક્કસથી આ રીતે એક વખત રાડારૂડીની ભાજી ટ્રાય કરજો, સ્વાદે ખૂબ સરસ બને છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરી દેજો.